આઈટીઆઈ ભુજ ખાતે તૃતીય એડમિશન રાઉન્ડના અંતે ધોરણ 10, 9, 8 પાસ માટે sewing technology, fitter, turner, mechanical diesel, motor mechanical, electronical mechanical, RFM AOCP, surveyor, electrical motor mechanical vehicle, welder, two wheeler repairer, carpenter, plumbing જેવા વ્યવસાયિક અભ્યાસક્રમોમાં બાકી રહેતી બેઠકો પર પ્રવેશ મેળવવા માટેની અરજી કરવાની પ્રક્રિયા વહેલા તે પહેલાંના ધોરણે 26 ઓગસ્ટ 2025 મંગળવારથી ચાલુ થશે, જે અંતર્ગત દરરોજ સવારે 10થી 3:45 સુધી પ્રવેશ ફોર્મ ભરાશે અને સાંજે એડમિશન કન્ફર્મ કરવાનું રહેશે. ભુજ આઈટીઆઈ ખાતે એડમિશન મેળવવા ધોરણ 8, 9 કે 10 પાસ કર્યાની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તેમજ જાતિ અંગેના દસ્તાવેજો સાથે ભુજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા, લેવા પટેલ હોસ્પિટલ પાછળ, મુન્દ્રા રોડની મુલાકાત લેવા જણાવાયું છે.
હું એસબી ગોસ્વામી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભુજ ખાતે ઇન્ચાર્જ ફોરમેન તરીકે અને એડમિશન સેલ જોઉં છું, કાર્યરત છું. એસએસસીના રિઝલ્ટ આવ્યા પછી એડમિશનના પ્રવેશ સત્રનો પ્રથમ રાઉન્ડથી ગઈ અને ગઈકાલે અમે ત્રીજો રાઉન્ડ પૂર્ણ કરેલ છે અને અમારી પાસે મંજૂર થયેલી 1136 બેઠકો સામે ઓલમોસ્ટ અમે 700 જેટલી જગ્યાઓમાં તાલીમાર્થીઓને વિવિધ પ્રકારના કોર્સમાં એડમિશન આપી ચૂક્યા છીએ. અમારા સ્ટાફની પ્રચાર અને પ્રસારની બહોળી કામગીરીને દેખીને અમે 65%ની આસપાસ એડમિશન ત્રીજા રાઉન્ડ પૂરતું ત્રીજા રાઉન્ડના અંતે કરી ચૂક્યા છીએ. આવતીકાલથી 30/6 સુધી અમારો ચોથો રાઉન્ડ અને અંતિમ રાઉન્ડ, એટલે કે જે કોઈ તાલીમાર્થી જાણકારીના અભાવે કે કોઈ પણ કારણવશ એડમિશન લઈ ચૂક્યા નથી તો એમના માટે અંતિમ તક આવતીકાલથી શરૂ થશે. એ રાઉન્ડ અમારો વહેલો તે પહેલાંના ધોરણે રાઉન્ડ હોય છે. સવારે 10 વાગ્યાથી એડમિશનનું ફોર્મ ભરવાનું ચાલુ થશે, 4 વાગ્યા સુધી ફોર્મ ભરાશે અને 4 વાગે જેટલા પણ ફોર્મ ભરાશે એમના મેરિટ બની અને તુરંત સાંજે 4 વાગે એડમિશન આપવામાં આવશે. હવે રહી ખાલી જગ્યાની વાત તો HSI health sanitary inspector, computer અને આરએફએમ, એમાં 2-3 સીટો જ વેકન્ટ છે. ઇલેક્ટ્રિશિયન વાયરમેન ફૂલ થઈ ગયું છે અને બાકીના diesel mechanic, motor mechanic, carpenter, plumber, welder, auto two wheeler, motor mechanic, surveyor એવા બધા ઘણા બધા કોર્સ છે જેમાં જગ્યાઓ ખાલી છે. વિદ્યાર્થીઓ એમાં એડમિશન લઈ શકશે.